પહેલાં તો દરેકને નવા વર્ષની હાર્દિક શુભકામના. જય માતાજી, જય સુરાપુરા દાદા.
જય દાદા, જય માતાજી, જય સુરાપુરા દાદા. નવા વર્ષના હેપી ન્યુ યર. મિત્રો, અત્યારે હું ઘણા સમય પછી આજે ભોળાદ આવી છું, તો સૌ પહેલાં આપણે દાદાના દર્શન કરી લઈએ અને એના પછી આપણે જાણીશું danbha bapu પાસેથી નવા વર્ષના વિશે. દાદા પાસેથી કંઈક મેસેજ આપણે જાણીશું કે યુવાનો અને મિત્રો માટે શું દાદા કહે છે. તમારી સાથે જોડાયેલા રહેજો.
જય માતાજી.
જય માતાજી. મિત્રો, તો આપણે દાદાના દર્શન કરીએ. જય સુરાપુરા દાદા. તો નવા વર્ષમાં દાદાના દર્શન કરી લેજો. દાદા, અત્યારે દિવાળી ગઈ અને નવું વર્ષ આપણું ચાલુ થયું છે, તો આપણે જે અમારા જે સબસ્ક્રાઈબર છે અને બધા જે આપણે આવે છે યુવાનો, એમની માટે બે શબ્દ નવા વર્ષમાં થોડું અમને કહો.
પહેલાં તો દરેકને નવા વર્ષની હાર્દિક શુભકામના. જય માતાજી, જય સુરાપુરા દાદા, જય સોમનાથ દાદા. કે આવનારું નવું વર્ષ, હું તો દાદાના ચરણોમાં એટલી પ્રાર્થના કરું છું કે સર્વ ધર્મ પ્રેમીઓને નું સ્વાસ્થ્ય સારું રહે, સારો રોજગાર મળે, સાચી દિશામાં જાય અને પોતાના પરિવાર અને પોતાના દેશલક્ષી સારા કાર્યો કરે એવી દાદાને હું હૃદયથી પ્રાર્થના કરું છું. બીજું કે ખાસ કરીને આ સાનિધ્ય સાથે વડીલો તો જોડાણેલા જ છે, પણ ખૂબ ઘણી સંખ્યામાં યુવા પેઢી જોડાયેલી છે અને અનેક ગામડાઓ, શહેરોમાં સેવાકીય પ્રવૃત્તિ ઘણી દાદાના માધ્યમથી થાય છે. જેમ કે ભૂખ્યાને ભોજન, બીમાર ગાયોની સેવા, અન્ય પીડિતો માટેના સેવા કેન્દ્રો તથા અમારો યુવા વર્ગ શિક્ષણ વર્ગમાં પણ ખૂબ સેવા આપી રહ્યો છે. આ ઘણું સુરાપુરા ધામ એક યુવા પેઢીને માધ્યમ બન્યું છે અને હજુ આવનારા વર્ષમાં અમે હજુ એવી ઘણા પ્રયાસો અમારા ચાલુ છે કે હજુ ખૂબ સંખ્યામાં યુવા પેઢી આમાં જોડાય અને સેવાકીય પ્રવૃત્તિ સારી રીતે કરે એના માટે અમે એમની સાથે જોડાઈને ખંભે ખંભો મિલાઈને આગળ તરક્કી કરે એના માટે આ સુરાપુરા ધામ વતી પૂરી મદદ મળશે. અને બીજું એ કે 3 વર્ષથી માણસો એવું પૂછે છે કે દાદાને રૂબરૂ મળવું, એટલે 10 તારીખ પછી સમય સંજોગોને ધ્યાનમાં લઈને કંઈક એવું આયોજન કરીશ કે હરેક વ્યક્તિને પ્રત્યક્ષ હું મળી શકું અને એના વતી જે કંઈ પ્રાર્થના થતી હોય એ દાદાને કરીને એના દુઃખનો ભાગીદાર બનું.
દાદા, તમારો ખૂબ ખૂબ આભાર. તમે નવા વર્ષમાં અમને પણ એક મેસેજ આપ્યો છે, એની માટે ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો? લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખવાનું ભૂલતા નહીં.